જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Mahindra Yuvo 575 DI, Mahindra 575 Yuvo tractor વેચી દેવાનું છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર રહેશે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. Mahindra Yuvo 575 DI tractor રહેશે. જે કોઈ મારા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને આ ટ્રેક્ટર, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Mahindra Yuvo 575 DI tractor ખરીદવાની ઈચ્છા હોય ને તો મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2020-21નું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. જે કોઈ મારા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો ટ્રેક્ટરની બધી જ ડિટેલ માહિતી આગળ મળશે. ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો, તેથી જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય ને તો ટ્રેક્ટર લઈ શકે. 2020-21નું મોડલ છે, Mahindra Yuvo 575 tractor છે. કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ ગેર રહેશે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી ઓકે રહેશે, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો રૂબરૂમાં બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. ચિત્રોડા શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. અને આ મિત્રો ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત છે 5,40,000 કિંમત રાખેલી છે. અંદાજિત કિંમત છે, ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે ભાઈનો અવશ્ય કોન્ટેક કરી શકો છો. Mahindra Yuvo 575 tractor છે, 5,40,000માં આપવાનું છે, ભાવમાં ફેરફાર થઈ જશે. અને આ મિત્રો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9924213491 તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય, જાહેરાત કરવાની હોય, એડ કરવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ ડિટેલ ફોટા સાથે મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.